સાહેબ, અત્યારે ગરમીની જે અ, અસર જોવા મળી રહી છે, તેતાલીસ ડિગ્રી છે અને શું કાળજી રાખવી જોઈએ અને અ, તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવે?
અત્યારે આપણે ગ્રીષ્મ ઋતુમાં તેતાળીસ કે ચોતેર ફોર્ટી ફોર ડિગ્રી જેવું ટેમ્પરેચર ચાલી રહ્યું છે. એના માટે અમે આરોગ્ય વિભાગે આઈસી એક્ટિવિટી કરી છે. અમે દરેકને તડકામાં બહાર નહીં નીકળવું અથવા નીકળવું હોય, જરૂરી કામ હોય તો સાવચેતીના સાધન, ખૂબ જ પાણી પીવાનું છે, બરાબર? અને જે અધિક માત્રામાં ફલ અને ફ્રૂટ્સ જે જેમાં વોટરની માત્રા વધારે હોય, જેમ તરબૂચ હોય અથવા સક્કરટેટી હોય, એવો ફૂલનું સેવન કરવાનું છે. અને દરેક પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ઓઆરએસ કોર્નરની રચના કરવામાં આવેલ છે. ઓઆરએસ કોર્નર, જ્યાં પણ ડિહાઇડ્રેશનનો કેસ મળે છે તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્રની તમે મુલાકાત લઈને, ઓઆરએસ કોર્નરની મુલાકાત લઈને ત્યાં ઓઆરએસની સુવિધા લઈ શકો છો. અને છતાં પણ અને અને એના સિવાય પણ તમને કોઈ ઉલટી અથવા ઝાડાના કોઈ કેસ હોય તો પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એસડીએચ આપણા જિલ્લામાં ઉપલબ્ધ છે, ત્યાં દાખલ થવાની પણ વ્યવસ્થા છે. એક અલગથી વોર્ડની પણ આપણે ત્યાં વ્યવસ્થા છે, જ્યાં હીટ માટે, હીટ વેવ માટે જે દર્દી જાય છે એના માટે આપણે સારવાર આપી શકીએ. અત્યાર સુધી આપણે કોઈ ખરેખર સિવિયર હીટ વેવથી અસરગ્રસ્ત કોઈ દર્દી જોવામાં આવેલ નથી. હાલાકી મામૂલી સામાન્ય ડિહાઇડ્રેશનના કેસીસ છે, જેના માટે આપણે પૂરી ઓઆરએસથી બધાને સારવાર કરીને સાજા કરી શકીએ છીએ.